બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાને વતન આવે છે. વતનનું નામ આપવામાં આવ્યું નથી. વતનનું નામ છે નાઝરેત. આપણી સંસ્કૃતિ મુજબ એ ઈસુનું મોસાળ છે. વતન તો જૈવિક પિતાનું ગામ ગણાય. ઈસુના તો પાળક પિતા છે, જેમનું ગામ બેથલેહેમ છે. ઈસુનો જન્મ વસ્તી ગણતરીને કારણે બેથલેહેમમાં થયો હતો, પણ રાજકીય કારણોસર ઉછેર તો નાસરેતમાં થયો. ઈસુ નાઝરેત ગામના નામથી જ ઓળખાયા. તેમના પાળક પિતા યોસેફ સુથારી કામના જાણકાર. દરેક ગામમાં આવા એકાદ સુથારનું પરિવાર હોય. યાકોબ, યોસેફ, સિમોન, યહૂદા ઈસુના સગાઓ છે. સગાઓ ભાઈઓ કહેવાતા. જો કે કેટલાક એવું અર્થઘટન કરે છે કે આ યુવાનો યોસેફના દીકરાઓ છે. યોસેફની ઉંમર ઝાઝી બતાવવામાં આવી છે, એટલે કેટલાક તો આગળ વધીને એવું અર્થઘટન કરે છે કે યોસેફના આગલા ઘરના દીકરાઓ. આ તદ્દન ખોટું અર્થઘટન છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.